તેર તારીખે રાત્રે અગિયાર વાગ્યે અમિકુન ચાર રસ્તા પર અકસ્માત થયો હતો ક્રેટા ચાલક સમર્થ અગ્રવાલની ટ્રાફિક બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે સમર્થ અગ્રવાલ એક સપ્તાહ પહેલા અમેરિકાથી અભ્યાસ કરીને આવ્યો હતો અને ફરી ત્રણ મહિના પછી અમેરિકા અભ્યાસ અર્થે જવાનો હતો અકસ્માતમાં આયરન બારડ નામના વ્યક્તિનું મોત નીપજ્યું છે ટ્રાફિક પોલીસે બાર કલાક સીસીટીવી ફૂટેજ તપાસ્યા કાર સમર્થ અગ્રવાલ ચલાવે છે કે કેમ તેના પુરાવા મેળવ્યા ગાડીની સ્પીડ માટે એફએસએલ ની મદદ લેવામાં આવશે પાડોશીના દીકરીને લઈને સમર્થ અગ્રવાલ બહાર જતો હતો અકસ્માત થયો ત્યારે ગાડી કોણ ચલાવે છે તેની ચકાસણી માટે સીસીટીવી ચેક કર્યા છે આલ્કોહોલ ટેસ્ટ કરાવ્યો છે જે પરિણામ આવશે તે મુજબ કાર્યવાહી કરીશું સોસાયટીના કેમેરામાં અને સ્નેપના ફોટોમાં સમર્થ અગ્રવાલ કાર ચલાવતો હતો ટેકનિકલ ખામી માટે આરટીઓને પણ રિપોર્ટ કરવામાં આવ્યો અકસ્માત બાદ સમર્થ અગ્રવાલ તાત્કાલિક પોલીસ સ્ટેશને હાજર થયો હતો ચૌદ તારીખે આખો દિવસ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અને સમર્થ અગ્રવાલ કાર ચલાવે છે કે કેમ તે ચેક કરવા માટે એક દિવસ લાગ્યો છે સમર્થની અંગત જીવન અને અકસ્માત સિવાયની કોઈ માહિતી જાણવી અમારા માટે યોગ્ય નથી બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ફોર ગુજરાત શરીફ ગાંચી અમદાવાદ તારીખ તેરમી તેર પાંચ બે હજાર પચીસના રોજ આશરે અગિયાર વાગે રાત્રિના અમિકુંજ ચાર રસ્તા નારણપુરા ત્યાં વ્હાઇટ કલરની હુંડાઈ ક્રેટા કાર અને મોટરસાઇકલ વચ્ચે એક્સિડન્ટ થયો હતો જેમાં ક્રેટા કારના ચાલક છે એની અમે આજરોજ સવારે એરેસ્ટ પણ કરી લીધેલ છે અને જે મોટરસાઇકલ સવાર હતા એ એમાં જે આર્યન બારડ જે ચલાવતા હતા એ એમનું અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું છે અને હુંડાઈ કાર ક્રેટા કાર જે ચલાવનાર સમર્થ અગ્રવાલ એને અમે આજે એરેસ્ટ કરી લીધા છે અમે લોકોએ ઘણા બધા આ તપાસમાં સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે ગઈકાલે આખો દિવસ અમે આ સીસીટીવી ફૂટેજ ચેક કરતા હતા કે આ ગાડીની સ્પીડ કેટલી છે ગાડી ચલાવનાર ખરેખર સમર્થ અગ્રવાલ છે કે નહીં એના અંગેના અમે બધા જ પુરાવા મેળવી લીધા છે ગાડીની સ્પીડ અંગે પણ અમે એફએસએલમાં આ અંગે રિપોર્ટ કરવાના છીએ અને આ બધા બધી તપાસના અંતે સમર્થ અગ્રવાલને આજે અમે એરેસ્ટ કર્યા છે સમર્થ અગ્રવાલ જે છે એ કોલેજમાં અભ્યાસ કરે છે અને એ પોતાની જ સોસાયટીમાંથી પોતાના નેબરની દીકરીને લઈને કોઈ કામથી નીકળ્યા હતા અને એ રાત્રિના સમયે આ અમિકુંજ ચાર રસ્તા પાસે આવ્યા ત્યારે મોટરસાયકલ એમની ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો સમર્થ અગ્રવાલ ગઈકાલે પણ પોલીસ સ્ટેશનમાં જ રાઉન્ડઅપ હતા પરંતુ એમના વિરુદ્ધના પાકા પુરાવા મેળવ્યા બાદ જ એરેસ્ટ કરવાની અમારે જરૂર હતી કારણ કે કેટલીક બાબતોમાં શંકાતુશંકાઓ ઉપજતી હતી કે સમર્થ અગ્રવાલ જ ગાડી ચલાવતો હતો કે નહીં એટલા એના કારણે અમે સીસીટીવી ફૂટેજ કાલે આખો દિવસ તપાસના ભાગરૂપે ચેક કર્યા છે અને સમર્થ અગ્રવાલ એ એક્સિડન્ટ કર્યા પછી પોલીસ સ્ટેશનમાં એના વાલીવાર સાથે હાજર થયેલ હતા ટ્રાફિક વિભાગ દ્વારા કેટલા સીસીટીવી ચેક શું કામગીરી ટ્રાફિક વિભાગ દ્વારા પહેલાં તો જે જગ્યા હતી એ જગ્યાની આજુબાજુમાં દુકાનો કોઈ શોરૂમ કે જે કાંઈના સીસીટીવી ફૂટેજ મળ્યા એ ચેક કર્યા ત્યારબાદ જે ગવર્મેન્ટ તરફથી અથવા તો અમદાવાદ સિટી તરફથી સ્માર્ટ સિટીના કેમેરા કોર્પોરેશન તરફના કેમેરા નિર્ભયાના કેમેરા એ તમામ કેમેરા ચેક કર્યા કંટ્રોલ રૂમમાં આવીને પણ એ કેમેરા ચેક કર્યા ઘણે બધી કાલે કેમેરા વિડીયો ફૂટેજ ચેક કરવામાં આવી હતી અને એ વિડીયો ફૂટેજ ચેક કરી તપાસી અને ત્યારબાદ આજે સવારે સમર્થ અગ્રવાલની ધરપકડ કર એનો અમે ગઈકાલે આલ્કોહોલ ટેસ્ટ પણ કરાવ્યો છે દેખીતી રીતે તો જણાતું નહોતું છતાં અમે આલ્કોહોલ ટેસ્ટ પણ કરાવી લીધેલ છે ગઈકાલે એટલે આલ્કોહોલ ટેસ્ટમાં જે આવશે પરિણામ એના પછી પણ અમે આલ્કોહોલ ટેસ્ટ પોઝિટિવ હશે તો એ પ્રમાણેની કલમ અને નેગેટિવ હશે તો કલમ દાખલ થવો કરવાની રહેશે દેખીતી રીતે તો સમર્થ અગ્રવાલ જે રાત્રિના એક્સિડન્ટ થયો હતો એના પછી પણ તરત જ એના પેરેન્ટ્સ સાથે જ પોલીસ સ્ટેશનમાં આવી ગયેલ હતા એટલે દેખીતી રીતે તો જણાતું નહોતું છતાં પણ અમે આલ્કોહોલનો ટેસ્ટ તો કરાવેલ છે એવો કયો પુરાવો મહત્વનો કે જેમાં એ વસ્તુ સાબિત થઈ કે સમર્થ જ ગાડી ચલાવતો હતો અકસ્માત સમયે સમર્થ અગ્રવાલ જ્યારે એની સોસાયટીમાંથી બહાર નીકળ્યા ત્યારે સોસાયટીના જે કેમેરા છે એમાં એ ગાડીમાં પોતે ડ્રાઈવર સીટમાં બેસે છે એ પણ અમે જોયું છે વિડીયો ફૂટેજમાં અને બીજું એ જ્યારે ગાડી ચલાવતો હતો ત્યારે સ્નેપચેટ દ્વારા જે એની નેબરની દીકરી હતી એણે કોઈ બીજા મિત્રોને વિડીયો શેર કર્યો તો એમાં પણ સમર્થ અગ્રવાલનો જે સ્ટિયરિંગ ઉપર હાથ અને લકી પહેરેલ હતું એ પણ અમે કાલે ચેક કરી અને નક્કી કર્યું કે સમર્થ અગ્રવાલ જ ગાડી ચલાવતો હતો એની ગાડીની પાછળ એના ઓળખીતાને પણ ગાડી હતી જેમણે પણ સમર્થ અગ્રવાલ ગાડી ચલાવતો હતો એમ જણાવેલ હતું એટલે નજરે જોનાર પણ સાક્ષી છે એમના પુરાવા વિડીયો ફૂટેજ એના ઉપરથી સમર્થ અગ્રવાલ જ ગાડી ચલાવતો હતો એ સાબિત થાય છે સર આ વિડિયો આ વિડિયો ની અંદર વિડિયો ની અંદર સ્પીડ કેટલી દેખાઈ રહી હતી જે સ્નેપ ની અંદર વિડિયો મૂક્યો છે અને અકસ્માત પછી કેટલા સમય આ સ્નેપ ની અંદર વિડિયો માં ખાલી સ્ટીયરિંગ દેખાઈ રહ્યું છે એટલે આપણે સ્પીડ ની સ્નેપ માં ખ્યાલ આવતો નથી પણ સ્નેપ ચેટ માં સ્ટીયરિંગ ઉપર થી ઉપર જે ચલાવનાર ના હાથ છે લકી વાળો એ લકી સમર્થ અગ્રવાલે પહેરેલું જ હતું ગઈકાલે એના ઉપરથી પણ ખ્યાલ આવે છે અને એની સોસાયટીમાંથી બહાર નીકળે છે ત્યારે પણ એ ડ્રાઈવર સીટમાં બેસે છે એ પણ અમે વિડીયો ફૂટેજ મેળવી લીધેલ છે એટલે એ બંનેઓ દ્વારા તો એવું સાબિત થાય જ છે કે સમર્થ અગ્રવાલ જ ચલાવતો સ્પીડ માટે અમે એફએસએલને રિપોર્ટ કરેલ છે ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે એ જે ક્રેટા કંપનીની કાર છે એના કંપનીમાં પણ જો એવી કોઈ ચીપ કેવી આવતી છે તો એ પણ રિપોર્ટ અમે કરેલ છે એના માટે આરટીઓને પણ ટેકનિકલ રિપોર્ટ એના ટેકનિકલી શું સ્પીડ હતી બ્રેક ફેલ થઈ ગઈ હતી શું હતું એ ટેકનિકલ ખામી માટે પણ આરટીઓને અમે રિપોર્ટ કરેલ છે એટલે સ્પીડ માટે એફએસએલ અને કંપનીની જે કંઈ રિપોર્ટ આવશે એના ઉપરથી અમે આગળની કાર્યવાહી કરીશું અકસ્માત પછી સમર્થ અગ્રવાલ તરત જ પોલીસ સ્ટેશનમાં હાજર થયેલ હતો અને અમા પરંતુ ફરિયાદીના સગાવાલા તરફથી કેટલીક શંકા સેવામાં આવી ફરિયાદીને સંતોષ મળે એના માટે થઈ અને અમે પહેલાં સમર્થ અગ્રવાલ જ ચલાવતો હતો કે નહીં એના માટે પહેલા વિડિયો ફૂટેજ અને ચેક કરીને ત્યારબાદ જ અમે એને અટક કરવાનો કરો હાજર થયા બાદ ટ્રાફિક વિભાગને કેટલી વાર તપાસ તાલાગી અને પછી તેની અટકાયત કે ધરપકડ કરી ટ્રાફિક સમય થયો ટ્રાફિક વિભાગે ગઈકાલે આખો દિવસ એટલે કે 14મી નો આખો દિવસ સવારથી સાંજ સુધી વિડિયો ફૂટેજ માટે તમામ ત્યાંની એક્સિડન્ટ અકસ્માત કરે છે એ સ્થળની આજુબાજુના વિડીયો ફૂટેજ ચેક કર્યા છે અને કંટ્રોલ રૂમમાં આવીને પણ ચેક કરે છે અને સ્માર્ટ સિટીના કોર્પોરેશનમાં જઈને પણ જ્યાં આગળ એનું ફીડ મળે છે ત્યાં બધે જ કેમેરાના સીસીટીવી ફૂટેજ ચેક કરે છે સમર્થ ગાડી ચલાવતો તે ચેક કરવા માટે ટ્રાફિક પર એક દિવસનો સમય લાગ્યો બિલકુલ આ એક દિવસ નહીં સમર્થ અગ્રવાલને કદાચ અમને ગઈકાલે એક દિવસમાં એની વિરુદ્ધના પુરાવા ન મળ્યા હોત તો અમે આજે પણ એ તપાસ

એ ખરેખર કઈ પ્રકારનો જે શું કરતો તો અભ્યાસ કરે છે કે નહીં એ બધું જ અમે ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે જાણેલ છે અને બાકી એના ફેમિલીનું બેકગ્રાઉન્ડ અમારે જાણવાની જરૂર જણાતી નથી સમર્થ ક્યાં છે સમર્થે અકસ્માત કર્યો છે એ જ અમારા માટે આ ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે તપાસનો મુદ્દો છે એટલે સમર્થ ક્યાં ભણે છે કઈ કોલેજમાં ભણે છે એ અમારા માટે અકસ્માતમાં તપાસનો મુદ્દો નથી